મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું રાજ્ય સરકારના પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓને મળી એક સાથે પાંચ અદ્ભુત ભેટ. જો તમે સરકારી કર્મચારી છો, નિવૃત્ત નિવૃત્ત કર્મચારી છો, તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, નિવૃત્ત કર્મચારી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, કેન્દ્ર કર્મચારીઓ નિવૃત્તિ વય અને પેન્શનના નિયમો મોટો ફેરફાર સાથે એરિયર્સની ચૂકવણી લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. આ સાથે સુપ્રીમ કોર્ટના પેન્શન ધારકો માટે એક સારા સમાચારની ભેટ આપી છે, જેના વિશે આપણે આ લેખમાં જાણીશું. તો ચાલો જાણીએ સમાચાર વિગતવાર. પેન્શનનો ભેટ, નવા નિયમો લાગુ, ગેજેટ સૂચના જારી. કેન્દ્ર સરકાર નિવૃત્તિ કર્મચારી માટે પેન્શન અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ બનાવી દીધી છે. હવે તમામ નિવૃત્તિ કર્મચારીની પેન્શન માટે ફોર્મ સિક્સટીન એ માટે ઓનલાઈન મોડથી જ ભરવાનું રહેશે. આ નિયમ છ છ નવેમ્બર બે હજાર ચોવીસ અમલમાં આવ્યો છે. અને મિત્રો, કાગળની અરજીમાં કાગળની અરજીમાં હવે સ્વીકારવામાં આવશે નહીં. આ નવા નિયમથી પીપીઓ નેવું દિવસ જારી કરવામાં આવશે. પેન્શન ધારકો પેન્શનની બાકી ચૂકવણી તરત જ મળશે. ડીએના બાકી નાણાં ખાતામાં જમા થવા લાગ્યા છે. ચાર મહિના ત્રેપન ટકા ડીએના બાકી પેન્શન ખાતામાં જમા થવાનું શરૂ થયું છે અને શરૂ થઈ ગયું છે. જેઓ સ્પર્શ ધારા તેમનું પેન્શન મળવું પેન્શન મેળવે છે. જે ગઈકાલે ઘણા પેન્શન ધારક ખાતામાં ચાર ચાર મહિનાના કોરોના ડીએના એરિયર્સના રકમ જમા થઈ હતી, જેમ હજુ સુધી તે મળી નથી. ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ટૂંક સમયમાં ચાર મહિનાનું ડીએ બે બાકીના ખાતામાં જમા થઈ જશે. જે ખા જે હજુ સુધી જમા નથી તેમાં પણ જમા થઈ જશે. ત્રેપન ટકા ગયો તો ત્યાં સુધી ચૂકવવામાં આવશે. પેન્શનના આ કામ કરવું ફરજિયાત છે. જો તમે પેન્શન ધારક છો તો મિત્રો, તમારે સબમિટ કરવાનું, જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાનું રહેશે. આ ક્રમ એક નવેમ્બરથી જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આ સ્થિતિમાં જો તમે સબમિટ નહીં કરાવો તો તમારું પેન્શન બંધ પણ થઈ શકે છે. કેન્દ્ર સરકારના નિવૃત્તિ ઉંમર અંગે ઇનકાર કર્યો હતો. જો મિત્રો, કેન્દ્રીય કર્મચારી નિવૃત્તિ વયના લઈને સોશિયલ મીડિયા પર એવા સમાચાર આવ્યા હતા કે કેન્દ્રીય કર્મચારી નિવૃત્તિના વય સાઠ વર્ષથી વધારે બાસઠ વર્ષ કરી દેવામાં આવે છે, પરંતુ કેન્દ્ર સરકાર આ સમાચાર લઈને નકારી કાઢે છે અને કહ્યું છે કે સમાચાર સંપૂર્ણ ખોટા છે. ઉંમર વધારવા અંગે સરકારના કોઈ માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી નથી. આ સાથે સરકારે કહ્યું આ ફેક ન્યૂઝ પર સાવધાન રહો. અને મિત્રો, કેન્દ્ર સરકારના પેન્શન માટે હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બે અદ્ભુત ભેટ પણ આપી છે. આ પગલું જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની પ્રક્રિયા સરળ અને સુરક્ષિત બનાવવા માટે, ખાસ કરીને સાઠ વર્ષ અને તેથી વધુ વયના પેન્શન માટે. ચાલો વિષય વિગતવાર જાણી લઈએ. જીવન પ્રમાણપત્ર શરતો આ તારીખ છે.
એંસી વર્ષ કે તેથી વધુ ઉંમરે પેન્શનરોને દર વર્ષે કે ઓક્ટોબર જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની સુવિધા આપવામાં આવે છે. તે સમયે એંસી વર્ષથી ઓછી વયના પેન્શન માટે આ સુવિધા એક નવેમ્બરે શરૂ થાય છે. મેળવવા માટે પેન્શનધારકો માટે દર મહિને પેન્શન મેળવવા માટે વર્ષમાં એકવાર જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું ફરજિયાત છે. હવે આ કામ કેસ ફેસ ઓથેન્ટિક સિસ્ટમ દ્વારા ઘરે બેસીને કરી શકશે. જો કે સરકાર ચેતવણી આપી છે કે સાવચેત નહીં રાખવું તો સાયબર ગુનેગાર દ્વારા છેતરપિંડીનો શિકાર પણ જોખમ જોખમ થઈ શકે છે. સાયબર ગુનેગારની નવી પદ્ધતિઓ, સાવચેત રહો. સાયબર ગુનેગાર હવે પેન્શન ફોન કરીને લાઈફ સર્ટિફિકેટ અપડેટ કરવા નામે છેતરપિંડી કરી રહ્યા છે. તેમની પાસે પેન્શન સંપૂર્ણ ડેટા છે, જેમ કે પીપીઓ નંબર, આધાર કાર્ડ નંબર, માસિક પેન્શન રકમ અને નોમિની માહિતી. આ ગુનેગાર પેન્શનધારક માટે ઓટીપી શેર કરવાનું કહે છે. એકવાર પેન્શન ઓટીપી શેર કરશે, ગુનેગાર તમારા બેંકમાં ખાતામાં પ્રવેશ મેળવે છે અને સમગ્ર ખાનગી રકમ નકલી ખાતામાં ટ્રાન્સફર કરી દે છે. અને ધ્યાનમાં રાખો કે પેન્શન ડિરેક્ટર ક્યારેક ફોન પર જીવન પ્રમાણ અપડેટ કરવાનું કહેતા નથી. તે કેન્દ્ર સરકારની નવી સુવિધાઓ. માંદા પેન્શન માટે ડોર સ્પેસ સર્વિસ. જો પેન્શન બીમાર છે, બેંકમાં જઈ શકતા નથી, તે માટે સરકાર બેંક કર્મચારી તેમના ઘરે મોકલાવીને મોકલાવીને જોગવાઈ કરે છે અને કર્મચારી ઘરે આવીને જીવન પ્રમાણ જમા કરવાનું કહેશે, જેથી પેન્શનર ક્યાં જવાની જરૂર નહીં પડે. ફેસ ઓથેન્ટિક ટેકનોલોજી. સરકાર યુઆઈડીએઆઈ સાથે મળીને ફેસ ઓથેન્ટિક ટેકનોલોજી વિકસાવી છે, જેની પેન્શનમાં કોઈ પણ એન્ડ્રોઈડ સ્માર્ટફોન દ્વારા તેમનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકશે. આ માટે જીવન પ્રમાણ એપ અને અન્ય ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરી શકાય છે. જાગૃતિના અભિયાન અને પરિણામો. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં પેન્શન પેન્શનર્સના કલ્યાણ વિભાગના State Bank of India, Punjab National Bank અને અન્ય રાજ્યો સંગઠન મળીને અડતાલીસ અડતાલીસ જાગૃત અભિયાન ચલાવ્યું છે. આ અભિયાન હેઠળ કેન્દ્ર સરકારના સિત્તેર આઠ લાખ પેન્શનમાંથી લગભગ પંચાવન લાખ લોકોને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ સફળતાપૂર્વક ઉપયોગ કર્યો છે. નિષ્કર્ષ. કેન્દ્ર સરકારના નવી પહેલ અને ટેકેદારી સૂચનાઓથી પેન્શન જીવન સરળ અને સુરક્ષિત બની રહ્યું છે. તમારે પણ આ સુવિધા લાભ લેવો જોઈએ, અન્ય લોકો જાગૃત કરવા જોઈએ. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.